બેક્ટેરિયા કામ નથી કરતા. આપણા મોઢામાંથી આ જ શબ્દ નીકળે જ્યારે આપણને કોઈ બાયોલોજિકલ પ્રોડક્ટની ભલામણ કરે છે. પણ શું કામ એ કામ નથી કરતા? કેમ કે બેક્ટેરિયા ત્યારે જ કામ કરશે જ્યારે એની પૂરતી સંખ્યા કોઈ પણ પ્રોડક્ટમાં હોય અને એ નિર્ભર કરે છે એ પ્રોડક્ટ કઈ ટેકનોલોજી દ્વારા બનાવવામાં આવી છે. બેક્ટેરિયાને લાંબા સમય સુધી સાચવી રાખવા માટેનું નવું વિજ્ઞાન છે લાયોફિલાઇઝેશન. લાયોફિલાઇઝેશન એટલે કે એક નીચા તાપમાને સુકવણીની પ્રક્રિયા. ચાલો, આ વાતને એક ઉદાહરણ સાથે સમજીએ. આપણા ઘરે અથાણા માટે આપણે કેરી, ગુંદા, ગાજર આવી અન્ય વસ્તુઓને સૂકવીએ છીએ, જેથી એ અથાણા આખું વરસ ખાવા લાયક ટકી રહે. બસ એવી જ રીતે બેક્ટેરિયાને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજી દ્વારા એમની એક ઠંડા તાપમાને સુકવણીની પ્રક્રિયા કરવામાં આવે છે, જે બાદ બેક્ટેરિયા એક સુસુપ્ત અવસ્થામાં જતા રહે છે અને જ્યારે એમને એક અનુકૂળ વાતાવરણ ફરી મળશે ત્યારે ફરી જીવંત થઈ અને પોતાનું કામ ચાલુ કરશે. મતલબ, જ્યારે પણ તમે એક લાયોફિલાઇઝ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો ત્યારે એક સચોટ હશે કે આની અંદર બેક્ટેરિયાની સંખ્યા પૂરતી માત્રામાં છે અને એ પ્રોડક્ટ એક ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. એટલે હવે પછી કોઈ નહીં કહે કે.